વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી સરદાર સાહેબને ભાવાંજલિ અર્પણ કરતા કેન્દ્રીય રાજ્યમંત્રી એસપી સિંહ બઘેલ. કેન્દ્ર સરકારના મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન, ડેરી ઉદ્યોગ વિભાગના રાજ્યમંત્રી એસપી સિંહ બઘેલ નર્મદા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળીને ગર્વ અનુભવી સરદાર સાહેબને ભાવાંજલિ અર્પી હતી. મંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે અન્ય પ્રકલ્પો નિહાળી આનંદની અનુભૂતિ સાથે એકતાનગરના શ્રેષ્ઠ પ્રવાસન સ્થળોની પ્રશંસા કરી હતી. આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્રબિંદુ તરીકે ઉભરી આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવનની તસવીરી ઝલક મંત્રીએ નજરે નિહાળી હતી. આ મુલાકાત દરમિયાન ગાઈડ મયુરસિંહ રાઉલ દ્વારા મંત્રીને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સમગ્ર નિર્માણ અને પ્રોજેક્ટની વિશેષતા વિશે ઝીણવટભરી માહિતીથી વાકેફ કરાયા હતા. મુલાકાત બાદ જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળના અધિક કલેક્ટર નારાયણ માધુએ મંત્રીને સ્મૃતિ રૂપે સરદાર સાહેબની પ્રતિકૃતિ અને કોફી ટેબલ બુક અર્પણ કર્યા હતા. મંત્રી બઘેલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પોથીમાં નોંધ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન કરવાનો અવસર પુનઃ પ્રાપ્ત થયો. સરદાર સાહેબ જેવા વ્યક્તિ જન્મ નથી લેતા, પરંતુ ભારત માતાને ગુલામીની જંજીરોમાંથી મુક્તિ માટે અવતરિત થાય છે. મહાપુરુષોના સ્મારકથી જાગૃતિ આવે છે, જાગૃતિથી વિચારો બદલાય છે, વિચારોથી સંઘર્ષ કરવાની ક્ષમતા આવે છે, સંઘર્ષથી સત્તા અને સત્તાથી ઇતિહાસ બને છે, જેને સદીઓ સુધી યાદ કરવામાં આવે છે. એકતાનગર ખાતે આવેલા વિવિધ પ્રકલ્પો પૈકી જંગલ સફારી પાર્ક અને સરદાર સરોવર નર્મદા ડેમની મંત્રીએ મુલાકાત લઈ ગાઈડ પાસેથી ઝીણવટપૂર્ણ માહિતી. મંત્રીની આ મુલાકાત દરમિયાન તેઓની સાથે જિલ્લા કલેક્ટર એસ કે મોદી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર નારાયણ માધુ, નાયબ કલેક્ટર પ્રોટોકોલ એનએફ વસાવા અને નાયબ કલેક્ટર અભિષેક સિન્હા સહિત જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારી તથા કર્મચારીઓ જોડાયા હતા.
सौभाग्य है कि आज विश्व की सबसे बड़ी स्टेचू, जो गुजरात सरकार मोदी जी के प्रेरणा से निर्मित हुई है, के दर्शन करने का अवसर प्राप्त हुआ। अ, अद्वितीय, अविस्मरणीय, अलौकिक है। अ, महापुरुषों के स्मारक पर आने से हमेशा जागृति आती है, जागृति से सोच बदलती है, सोच से संघर्ष करने की क्षमता आती है, संघर्ष से सत्ताएं मिलती हैं, सत्ताओं से इतिहास होता है, फिर इतिहास ऐसे सदियों तक पढ़ा लिखा, समझा और सराहा जाता है। हमारे विशेषज्ञों ने, इंजीनियर्स ने एक अद्वितीय स्टेचू बनाने का काम किया है। मैं प्रधानमंत्री जी का भी आभार प्रकट करना चाहूँगा कि उन्होंने अ, विश्व की सबसे बड़ी स्टेचू बना करके अ, हम सब के लिए हमेशा के लिए प्रेरणा स्थल भी बना दिया है।